વિદ્યાર્થીઓ અને વાલીઓ આજે બધા ઓલ ઇન્ડિયા કોટા, MCC, AIQ અને ડીમ્ડ યુનિવર્સિટીનું રિઝલ્ટનું વેઇટ કરી રહ્યા હતા. એમસીસીએ ફરી એ એક્સટેન્ડેડ રાઉન્ડની એક નોટિફિકેશન કાઢ્યું છે, નોટિસ કાઢી છે ને રોજ કંઈ ને કોઈ નોટિસ કાઢતું રહે છે. આજે ફરી જે રિઝલ્ટ આવવાની ડેટ હતી એને પાછું ખેંચી નાખ્યું છે કે ચોઈસ તમારી 9 તારીખે રાત્રે 12 વાગ્યા સુધી થશે અને તમારું રિઝલ્ટ જે લોકિંગ જે છે એ 9 તારીખે થશે અને રિઝલ્ટ તમારું 11 તારીખે. આજે જે રિઝલ્ટ ડિક્લેર થવાનું હતું તે 11 તારીખ સુધી ખેંચાઈ ગયું છે. એટલે આપણી એડમિશન કમિટીએ પણ સારું કર્યું છે કે ચોઇસ ફિલિંગ લંબાવી દીધી છે. ઓલ ઇન્ડિયા કોટાનું રિઝલ્ટ ડિક્લેર થશે તે પછી જ આપણું રિઝલ્ટ ડિક્લેર થાય. પણ આનું પહેલાં થઈ જાય, 2-4 દિવસ પહેલાં, અને આપણું 2-4 દિવસ પછી થાય તો વધારે સારું કે ઓલ ઇન્ડિયા કોટાથી બધા સ્ટુડન્ટ એડમિશન મેળવી લે તો પછી સ્ટેટમાં એડમિશન નહીં મેળવે, એમને ઓલ ઇન્ડિયા કોટાનું જ ફાઇનલ કરી લે. એટલે આપણો ફાયદો તો આમાં જ છે કે ઓલ ઇન્ડિયાનું રિઝલ્ટ ડિક્લેર થાય અને 2-4 દિવસ પછી આપણું રિઝલ્ટ ડિક્લેર થાય. હવે જોઈએ શું કરે છે. હવે કાલે ફરી કોઈ નોટિસ નહીં આવી જાય. રોજ એક નોટિસ આવે છે, હા, ઓલ ઇન્ડિયા કોટાની, એમસીસીની. તો આજે ફરી રિઝલ્ટના સમયે નોટિસ આવી ગઈ છે.